રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 8, 8:15 જેવું થઈ ગયું છે ને આપણે જવું છે મગફળીનું વાવેતર કરવા જવું છે. અને એક ખેતર છે 5-6 વીઘાનું, એ વાવી આવી પછી પાછા નવરા નવરા લગભગ આજ પાછું ચાલુ કરવાનું થાય રમેશ કાકાને, કદાચ બપોર પછી થાય તો થાય ને કાલે સવારેથી. એટલે મગફળીના વાવેતર પરવા પરવા ચાલુ, તલના તો બ્રેક થઈ ગયા, 2 દી ઠંડી આવીને એટલે તલના જે કાળા વાવેતર કાળા તલના ચાલુ હતા એ વાવેતર થઈ ગયા બ્રેક, બંધ થઈ ગયા ટૂંકમાં. એટલે ઠંડીનો રાઉન્ડ આવ્યો એટલે બંધ થયા. બાકી તો વવાઈ ગયા એ વવાઈ ગયા, હવે એ ઉગે તો એ હાસા એવું બધું છે. બાકી તો ઉગી તો 99% તો કદાચ ઉગી જાય, પછી 1% પ્લસ માઇનસ થાય, એટલે એવું બધું હાલે છે કામકાજ. બાકી તો કાલે આપણે જે દોરી બાંધી એ બંધાઈ ગઈ કમ્પ્લીટ અને થઈ ગયું રેડી. એટલે હાલો તો આપણે મીરાના દર્શન કરી લઈએ. જો મીરા અહીંયા મસ્ત બંધાઈ ગઈ, મીરાને દોવાનું વાસીદું થઈ ગયું બધું કમ્પ્લીટ. મીરા તો મસ્ત બાંધી છે. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપી દીજો, તમામ ગ્રુપમાં શેર કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા. હાલો ગંગા જાય બાંધી છે. ગંગુ, હે ગંગુ, જો બાળકો રમાડે છે.
ગંગા, જય ગંગા માતા, જય ગો માતા, જય.
જય ગૌ માતા. અરે વાહ. હાલો તો કાનાને દીદીને આજ છે રજા, કા રવિવારની રજા છે ને?
રવિવારની.
હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
હાલો કાનુ કયો રામ રામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ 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 દીકુ વાહ. હાલો હાલો.
કટુ હી જો જો લી જાય.
ગંગા ઠેકડા મારે જો બાળકોને મારે મારે તો ઠેકડા લે તો કોથરો રહેવાનો દો, ઘડીક વાર જ રહેવા દો, પછી કોથરો રહેવાનો દો. હાલો તો આપણા પાવડો એની છોડ નાખવો ને ઓયણી સીધી જોડવાની છે. મગફળી 9 દાંતે વાવવા દેવાની છે. મગફળી 5-6 વીઘાની છે, તો આગળ બપોર થાય તા વાવી આવી. હાલો અહીંયા કપડાં ધોવાનું કામકાજ ચાલુ થાય આગળ. આ ધબધબાટી બોલાવવાની બાકી છે, નકર તો અટાણે બોલી ગઈ હોય વાડિયા જવાનું હોય તો કા,
હા, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને.
કારણ કે વાડીએ હમણાં કંઈ જવાનું છે નહીં. વાડીએ એ ભાઈ જો પાણીવાળો વયો ગયો છે, પોણા હાથે પાવર આવેલ તા વયો જ ગયો હોય, જો કે આપણે ઉઠ્યા હોય ત્યાં તો વયો ગયો હોય. એટલે પાણી હાલે છે, બીજું તો કંઈ કામકાજ છે નહીં. બાકી ધાણામાં ને પાણી હાલે
હવે વાયરું છે, બસ નીંદવાનું થાય. આટલું ન હોય કઈ, આને કઈ નીંદવાનું ન હોય.
હે. હા હવે કંઈ નીંદવાનું હોય નહીં, શાકભાજી જો નીંદવાનું તો એ નીંદાઈ ગયું છે, બીજું કંઈ પરશુરણ કંઈ કામકાજ છે નહીં. અને તલ હવે ઉગે પછી નીંદવાનું થાય.
પછી થાય તાહું તો.
હા ત્યાં સુધી હાવ નવરા, એટલે પરશુરણ પરશુરણ એવું કામકાજ હોય. હાલો અહીંયા અંદરનું હંજવારીનું કામકાજ હાલે છે, નવેરાનું બધી, પછી પોતાને એવું બાકી છે હજી.
પોતાને એવું બાકી છે. નવેરું કીધું પેલા સાફ કરી નાખી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
અને બા ગયા છે કાકાને ઘરે.
હા, એ કાલના ગયા છે સવારના.
કાલે સવારના ગયા કે બપોર પછી ગયા?
કાલ સવારે ગયા છે, નાઈ ધોઈ 9, 9:30 ગયા છે.
તો રોકાઈ ગયા, સારું રોકાઈ ગયા.
કીધું રોકાવ ને, હમણાં કામ નથી ને તો એક બે દી કીધું રોકાવ ઘરે.
હા, એટલે કાકા અમારે ટૂંકમાં છે ને અહીંયા બાજુ બાજુમાં નથી રહેતા, એ ઠેઠ ઓલા પ્લોટમાં રહે છે ને અમે ઠેઠ આ પ્લોટમાં રહીએ છીએ. એટલે વૈસે આખું ગામ છે, અહીંથી લગભગ 1.5 કિલોમીટર 1.5 કિલોમીટર જેટલું સેટું થાય કા.
જેમ બાર ગામ જાય એટલું.
આ પ્લોટમાંથી ઓલા પ્લોટમાં જાય ને એટલે આપણે એમ લાગે કે ઓ બીજા ગામ ગયા છે એવું લાગે ટૂંકમાં. એટલે અમે પહેલાં ત્યાં જ રહેતા કાકાની પાસે જ, પણ અમારે શું છે ત્યાં થોડીક હાકડ હતી, એટલે એ આગલા વિડીયોમાં તમને ઘણા ફેરું બતાવ્યું છે. કારણ કે ત્યાં અમારે છે ને 150 વાર જ જગ્યા હતી, એટલે એ ટૂંકમાં છે ને 150 વારમાં અમારે બે ભાઈની સમાવેશ થાય એમ નહોતી. અને કાકાને ને અમારે બે વસારે 300 વાર પ્લોટ હતો, 300 વાર. એટલે એ ટૂંકમાં પ્લોટ બેને 150 150 વાર આવ્યો હોય, એટલે એક દિવાલે જ હતા જોકે મકાન. પછી અમે એ પ્લોટ વેચી નાખ્યો. પેલ કાકાને કીધું હતું કે ભાઈ તમારે રાખવો હોય તો બીજા કોઈને દેવો નથી. એટલે પછી કાકા કે મારે એક જ દીકરો છે અને મારે કાંઈ જરૂર નથી. એટલે એ પ્લોટ ટૂંકમાં અમે અમારી સામે રહેતા નરેશભાઈની હિરપરા એને ટૂંકમાં આપ્યો. એટલે એ જોકે બધા ઘર ઘરના છે એમ બધા, એટલે એમ કંઈ ટેન્શન નથી. એટલે કાકાને પછી એક જ દીકરો છે એટલે એને કંઈ ન્યાન સમાવેશ થઈ ગઈ. અને ત્યારે તે એમ કરતા ને હવે કે અમારી હાકડ થાય છે, એટલે પછી એને ઉપર બનાવ્યો મકાન, એટલે હાલ્યા રાખે બધું. તૈયારે મેં એને કીધું તો મેં કીધું સંભાળી લ્યો તમે, જો ભવિષ્યમાં કામ આવશે એમ. તો કાકા કે તઈ કે હવે અમારે કંઈ જરૂર છે નહીં, સગવડ નથી. એટલે તઈ ત્યારે ટૂંકમાં આપણે વેચી એ મકાન ટૂંકમાં જૂના વેચી નાખ્યા અને આ પ્લોટ આપણે રાખ્યો હતો. પ્લોટ એટલે કામ રહેણાંક જ હતું, જૂનું બાંધકામ બધું હતું. જૂનું બાંધકામ બધુંથી આમ માનો ને કે આ 500 વાર ઉપરની જગ્યા છે, બધુંથી 500-600 વારની આજુબાજુ થઈ જાય, કારણ કે ઓલું મીરાનું ટાળ્યું ને એ બધું આ બધું ટૂંકમાં ઠેઠ આપણે દિવાલ સુધી પડતર છે. આ જૂનું કામ બાંધકામ હવે જો રહ્યું હોય ને તો સામેનું એક મીરાનું ઢાળ્યું અને એ ડેલો, આ હોહરવી દિવાલ, તો આ બધી ઠેઠ અહીંયા સુધી ટૂંકમાં સીડી રહીને જ્યાં પ્લાસ્ટર કરેલું રહ્યું ને ત્યાં સુધી, અહીંયા સુધી,
પછી ને આજ
અહીંયા સુધી આ જૂનું બાંધકામ રહ્યું. પછી આ બધું ટૂંકમાં જૂનું છે. ડેલો ટૂંકમાં અમે એક નવો બનાવેલો છે અમારી રીતે ટૂંકમાં અમે અહીંયા રહેવા આવ્યા ને પછી. એટલે કઈ હા અહીંથી ટૂંકમાં ત્યારે અમે રહેવા આવ્યા ને ત્યારે અહીં સુધી બનાવી હતી. એટલે એનો ડેલો હતો અહીંયા ખૂણા ઉપર, પણ ત્યારે આ કાંઈ નહોતું. આ જે છે ને અમે રહેવા આવ્યા ને એને લગભગ કેટલા આપણે 2012માં આવ્યા કાંઈ 2012માં અમે રહેવા આવ્યા ત્યારે આ બધું જ બાંધકામ જૂનું જ હતું. એટલે ત્યારે આપણે વિડીયો ન બનાવતા.
હા, એક અહીંયા ડેલો હતો અને એક આ ખૂણા ઉપર ડેલો હતો. બે નાના નાના ડેલા હતા. એટલે આમાં પાછું શું છે, ત્રણ ભાઈઓનું હતું, ત્રણ ભાઈના ભાગ હતા, એટલે બધાયનું આપણે પછી લઈ લીધું હતું. એટલે એ રીતે ટૂંકમાં થતું હતું. એટલે અહીંયા સુધીને અમે રહેવા આવ્યા પછી આ ડેલો મોટો એક કર્યો, નાની નાની ડેલીઓ હતી બે કાઢી નાખી અને ઓલી ડેલી તો એમને હતી જ, એ એમનેમ છે. બાકી તો પછી આ એક અહીં રાંધવાનું કર્યું અને અહીં સુધીને તૈયાર એટલું અમે કર્યું હતું. પછી અહીંથી પાછું પાડ્યું અને આ બધું નવેસરથી બધું બાંધકામ આ રીતનું કર્યું, આ રીતનું. આ તો લોકો તમને બધાને બતાવેલું છે, પણ તોય છતાંય જોઈ લ્યો. એટલે આ આગળ સાપરું ને બાપરું ને બધું ટૂંકમાં નવું જ બાંધકામ છે બધું એમ નવું. એટલે આ લગભગ આપણે કેટલા વર્ષ થયા છે મકાનને? આપણે મકાનને લગભગ કેટલાક વર્ષ થયા છે? ત્રણેક વર્ષ થયા છે, 3-4 વર્ષ,
4-5 વર્ષ થઈ ગયા છો. તે જો આપણે 5 મહિનાનો હતો, 5, હા, 5 મહિનાનો હતો
5 મહિનાનો. હા
અને તે 5 વર્ષ થઈ ગયા ને, 6 વર્ષ થયા.
હા, એટલે 4 વર્ષ ટૂંકમાં કમ્પ્લીટ થઈ ગયા મકાનને. 4 વર્ષમાં
તો આપણે વીખીને વા રહેવા ગયા હતા મુકાભાઈ ત્યાં, 5 મહિના નતો જ.
વીખું એટલે એ વર્ષ ન ગણાય, કારણ કે જૂનું બાંધકામ જે હતું ને એ વીખા બધાય અને વરસ દિવસમાં એ વીખીને વરસ દિવસમાં પાછા નવા બની ગયા. એટલે હવે આપણે બહાર રહેવા કેટલા કેટલા મહિના ગયા? આ 7થી 8 મહિના જ બહાર રહેવા ગયા ત્યાં મકાન બનીને કમ્પ્લીટ થઈ ગયા એક જ વરસદીમાં. બાકી બધુંય આ એક બ્લોક તો હાવ કમ્પ્લીટ જ કરી નાખ્યો, બારી દરવાજા લાદી પ્લાસ્ટર બધું કમ્પ્લીટ. ઓલો એક બ્લોક બાકી હતો, પછી અહીંયા રહેવા વી આવ્યા, અહીં રહેવા વી આવ્યા પછી ટૂંકમાં પાછળથી કર્યો એમ. તો એ એમાંય અત્યારે લાદી પ્લાસ્ટર બારી દરવાજા બધું ઓકે કમ્પ્લીટ જ છે. એ તમે બધું જોયું છે હોતે, એટલે એવું બધું કમ્પ્લીટ જ છે એમ. શું કરસ દીકુ?
6
હે, શું કરસ?
વિડીયો તારું છું.
વિડીયો ઉતારતા શીખસ? હે, તારે ઉતારવો વિડીયો?
હા,
હે, કેદી? હે, કેદી રોજ ઉતારવા?
દરરોજ
તે ઉતારતી તો મોબાઈલમાં
તારું છું, ઉતારું.
ઉતારસ ખાલી ખાલી એમનો હાથ હથેરી રાખીને ઉતારસ.
હા,
ભણાય પેલા, પછી અટાણ વિડીયો ન ઉતારે હજી હો, પેલા ભણવાનું હોય. હું
હું ને સીતારામ કરાવ્યા.
હા એ ખાલી કરવાનું, બાકી વિડીયા ઉતારવાનું નહીં, તારે ખાલી ભણવાનું છે અટાણ. હું મોટી મોટી થઈ જાય ને અમારે જેવડી પછી વિડીયો ઉતારવાના, તાઉજી નહીં હો.
અટાણે તો શીખું, અટાણે તો
શીખવાનું અટાણ તાર ભણવાનું છે એ શીખ. હું ભણવાનું છે એ શીખાય. મિત્રો, હું આવ્યો છું વાડીએ ને આપણે તલમાં જો આવ્યા છે અને તલમાં આપણે એક પણ આપી દીધું ને આજે લગભગ ચોથો દિવસ છે. સો પહેલે દી પીધા ને એને ચોથો દિવસ છે, ઓને 3 દી થયા, એટલે 2 દિવસ આપણે પીધા હતા, એટલે ચોથો દિવસ છે. પણ ચોથો દિવસમાં હજી તલ ક્યાંય લગભગ દેખાતા નથી અને ઉગી જાય કે કેમ થાય પૂછી. જો મેહુલભાઈ આજ આવ્યા છે વાડીએ, એટલે અમે બે ભાઈ તો હું તો જેતપુર ગયો તો હું આગળ આવ્યો અને કે ભાઈ અહીં પાણી વાળતો હતો ને અત્યારે જો એ શાકભાજી ઉતારે છે. અને મેહુલભાઈ શું કહે? મેહુલભાઈ,
તલના કોટા અંદર ફૂટી ગયેલા છે.
કેટલી જગ્યાએ આપણે 3-4 જગ્યાએ વીખું?
ચાર ઠેકાણે જોયું આપણે, બરોબર.
હા,
અંદર ફૂટી ગયેલા છે, પણ હવે અંદર એવો છે કે હજી 2 થી 3 દિવસ વ્યા જાય બહાર નીકળવામાં.
કમસે કમ આવી ઠંડી હોય ને એટલે 8 દી તો લે જ ઉગવામાં.
8 દી પાકા રહે.
હા,
ચાર ઠેકાણે જોયું, અંદર નીકળે છે કોટા, તલ કમ્પ્લીટ ફૂટી ગયેલા છે,
અંદર સૂક ટૂંકમાં નીકળી ગઈ છે એમ.
ટૂંક નીકળી ગઈ છે,
કેમ ઉગી જાહે?
કમ્પ્લીટ ઉગી જશે.
કમ્પ્લીટ ઉગી જાય ને?
હજી પણ ઠંડીના હિસાબે 2 થી 4 દિવસ રહે, એટલે 8 થી 9 દિવસે ઉગશે.
હમ હમ હમ
કાળા તલનું વાવેતર છે.
હા, એટલે ટૂંકમાં એ રીતનું અમે 3-4 જગ્યાએ જોયું છે. અહીં 2-3 ઠેકાણે ફોર્યું અને આગળ એ 2-3 ઠેકાણે ફોરેલું છે. એટલે બહુ પછી આમાં શું છે, ઓમ થાય બહુ આપણે વીખી તો એ જોયા, ખેડૂતના મન એવા હોય ને વાવેલું કે કેદી ઉગશે.
ચારક ઠેકાણે જો આપણે વીખીને ત્યારે 1 થી 2 દાણા જોવું હોય તો જોવા મળે, બાકી મળે જ નહીં.
હા, એ બહુ નિરખી જો.
બિયારણ છે ને જમીનમાં ગયા પછી મળે નહીં.
હા, નો મળે, કારણ કે એમાં શું છે, ઓમ તોય આપણે મેહુલભાઈ ઓમ થાય. આપણે શું છે, આપણું જીવ એવો ને કે હા, અને ઓમે આમ ઓમ જોઈ તો આપણો જીવ એવો થોડોક કે વાવેલું કેદી ઉગીએ કેદી ઉગીએ, પણ એનો ટાઈમ થાય ત્યારે જ ઉગે.
હા, જોવું તો પડે ને આપણે શું છે શું નહીં બધું. ત્યારે જ ઉગે.
બાકી તો ઓમ જો કે નળી છે, ઠંડી હોતી થોડીક નડશે એની હિસાબે એક દી.
આ ઠંડીના હિસાબે જ આપણે 8 દીનું કહે છે, 8-9 દિવસનું
હા, બાકી નકર 5-6 દિવસે ઉગી જ જાય. બાકી ઉગી જાય કમ્પ્લીટ, કાંઈ વાંધો નહીં આવે.
કમ્પ્લીટ ઉગી જાય.
ફૂટી ગઈ અંદર.
હા, અંદર ટૂંકમાં ઉગાવો લઈ ગઈ છે, પણ બહાર હજી ક્યાંય નીકળી ક્યાંય અમે ઘણી ઠેકાણે જોયું, કોઈ વસ્તુ ક્યાંય દેખાતી નથી.
નથી, બહાર ન નીકળી હતી.
અને કાલે આપણે નહીં પણ પરમ દિવસ હું ગ્રામોક્ઝન મારવી, ખડની દવા ગ્રામોક્ઝન.
હા, ખડની દવા
આપણે આમાં ઝટ ઓલી કાંઈ ટોમ કે કોઈ વસ્તુ મૂકી નથી, અને જો કે મૂકતાય નથી અમે, અને પછી છાંટતાય નથી. ગ્રામોક્ઝન આમ કાયદેસર મેહુલભાઈ ઓછી નડે, ટોમ્પને એ વધારે નડે જમીનને, હેઠે ઉતરે.
જમીનમાં હેઠે ઉતરી જાય ને બધું.
બીજા નંબરમાં ખડને જો ઉગવા ન દેતું હોય તો પછી મોલાતની નડતી તો હોય જ ને.
હા, ફેર પડે.
એટલે ગ્રામોક્ઝન આપણે એક છાંટી છીએ, બાકી બીજી વસ્તુ છાંટતા નથી જો કે કંઈ નકર તલમાં.
ઉગી ગયા પછી બારવાનું ખડ
હા, તલમાં ટૂંકમાં હાલે હોતી ટરગા સુપર ને એવી હાલે, પણ આપણે નથી છાંટતા એમ. બાકી કાર્ય ખાર્ય ખડ ને એવું હોય તો તલમાં આપણે તડકા સુપરનો ઉપયોગ કરે તો હાલે ખરા, પણ અમે ક્યારેય છાંટી નથી. પછી દાંતેડી સાપ છાંટવાની, <laughs> બરાબર ને?
દાંતે.
અને અત્યારે છે ને આમ ખડનો ઉગાવો છે, દેખાય છે પારો પારો, આમ તમને નજીકથી હરખું કંઈક થોડુંક
ન દેખાય,
એ ન દેખાય, બે ને તો જ દેખાય છે.
એવું નથી. હું આ રીતનું છે ને,
ન દેખાય.
મને નથી દેખાતું આમાં મોબાઈલમાં ક્યાં દેખાય,
નો દેખાય નો મોબાઈલમાં.
ક્યાંક જવાલે દેખાય છે. એટલે હે ને ગ્રામોક્ઝન મારી દઈએ ને એટલે થઈ જાય રેડી. એટલે ઓછું એટલું ટૂંકમાં નીંદવું. બાકી ખડ આપણે આમાં કાપ નાખેલો છે એટલે ભાઈ ખડ તો થાહે, ખાતરી નાખેલું, ખાતરી વેસાણ્યું હતું એટલે એમાં ખડ તો આવ્યું જ હોય, એટલે ખડ તો થાહે. એટલે એની હિસાબે એટલું ટૂંકમાં ઓછું નીંદવું. આજે એટલું અટાણે તલ ઉગ્યા નથી. અને ગ્રામોક્ઝન વસ્તુ છે ને કોઈ પણ પાકમાં આપણે છાંટીએ ગઈ પણ ઉગી ગયા પછી નહીં, ઉગી ગયા પહેલાં છાંટવાનું, નકર જો ઉગી ગયા પછી છાંટી તો પાક હોતી બળી જાય. કેમ કેટલુંક પાવાનું બાકી રહ્યું હવે?
લહણ એટલું રહ્યું હવે.
ખાલી લસણ બાકી, ધાણા બધું પી ગયું,
ઠીક. રામ રામ ને સીતારામ બધાયને.
ખાલી લસણ રહ્યું.
લસણ એટલું રહ્યું છે. આ બીજવાણું હવે આમાં ખમવું છે એટલે હવે
આપણે આજે પહેલે દી પાયું અને ચોથો દિવસ છે ને,
21 તારીખે પાછું પાંચમો દિવસ.
પાંચમો દિવસ કે ચોથો દિવસ?
હા, પાંચમો દિવસ,
પાંચમો દિવસ, હા બરોબર. એટલે ચોથો દિવસ જ થાય,
તારીખે પાયું તો ચોથો દી છે ને.
પાંચમો દિવસ છે. હું વારું મને ખબર હોય ને 5 દી થયા પાણી. 21, 21, 22, 23, 24 ને 25મો. શું થયું?
ઓમ પાંચમો દી થાય
ઓમ તો ગણતરી માં તો કેટલા
તો ચોથો દી થાય,
થાય ને પાંચમો. 21 તારીખે ચાલુ કર્યું પાણી, 20 તારીખે વાવી ને 21 તારીખે પાણી ચાલુ કર્યું. 21, 22, 23, 24 ને 25, પાંચમો દી થયો.
પાંચમો દી એમ કાંઈ પાંચમો દી, પણ ઓમ કાયદેસર ચાર રીત ગઈ. એટલે એવું આમાં હે ને ભાઈ ગણતરીના અટાણ ખોખે સડી જો ખેડૂત ન ઉગે ને એટલે ઓતી ખોખે સડે,
ના ના, ઘોકે ક્યાં એમાં કમ્પ્લીટ જ છે, એમાં ઘોકે
એટલે કાંઈ વસ્તુ વાંધો નથી. આમ પાંચમો દિવસ છે એટલે આપણે ચોથો દિવસ કહેતા હતા, પણ કાયદેસર પાંચમો દી થઈ ગયો છે, વાંધો નથી. અને કાયદેસર ઉગશે, મને એમ છે મારી ઘડી તેવું છે કે 8થી 9 દિવસે કદાચ ઉગશે. બાકી તો આપણે લસણ કેમ છે મેહુલભાઈ, લસણ કેમ છે?
લસણમાં કાંઈ ન ઘટે હો.
એમ તમારે કેટલું છે વણ?
મારે 5 વીઘાનું છે.
સારું છે તો વાંધો નહીં.
લસણ સારું છે,
ધાણા કેમ છે?
ધાણામાં કાંઈ ન ઘટે.
ધાણામાં ધોરી સાદર થઈ ગઈ છે.
સોરી સાદર હો.
<laughs> આ જે આગતરા છે ને એમાં વધુ છે.
આ ધાણા ને ઓલા ધાણા
હા, જે આપણે આગતરા છે ને એ અસ્તા નોરિયા જોઈને એટલે નરી આંખે આપણે આમાં મોબાઈલમાં તમને દેખાય, કારણ કે ઓમાં ધોરી સાદર હજી નથી થઈ, એમાં હવે શરૂઆત થઈ છે. આમાં અત્યારે દાણા બંધાવવાની શરૂઆત થઈ ગઈ. આ આપણે આગતરા એટલે કેટલા દિવસનો ફેર હતો?
5 દિન.
5, 4 કે 5 દિવસનો ફેર હતો. આ કપાસવાળાના છે અને ડુંગળીવાળાના છે. એ આપણે 3.5 વીઘાના આગતરા હતા કા, અને મગવાળાના રહ્યા 9 વીઘાના. એ ટૂંકમાં આનાથી 5 દી પાછળ છે. એટલે હજી આના કરતાં છે ને
આ 22 તારીખનું વાવેતર છે ને ઓલું 26 તારીખનું વાવેતર છે.
હા 5 દિવસનો ફેર છે. એટલે એટલો,
ઓલા પીવાનું આ 21 તારીખે વાવ્યું, 22 તારીખે પાયું, ઓલું 25 તારીખે વાવ્યું ને 26 તારીખે પીધું.
એટલે એ 5 દીનો જ ફેર ગણાય ને.
હા, 5 દિન.
એટલે 5 દીનો ફેર છે, પણ ટૂંકમાં હે ને તોય અત્યારે આમ જો આમ ઝૂમ કરીને થોડુંક બતાવું તમને તો આગળના ધાણા બે તમને નરી આંખે દેખાય, મોબાઈલમાં હોત દેખાય. જો આમાં એટલું આ નીચેના ભાગના ધાણા રહ્યા એમાં ક્યાંય એટલી થોડી સાદર દેખાતી નથી. અને આમાં જો તો ફૂલના હે ને આમ થથડા જેમ કેમ ધોરું બુંગણ પાથરું હોય એવું થઈ ગયું. જો આમાં એમ છે, પછી વાડીવાળું રહ્યું ને એમાં જો આ વાડીવાળું, આ વાડીવાળું જો એમાં એમ છે. તો એટલે આગતરા 5 દિવસનો ફેર હોય ને તો આ રીતનું થતું હોય. લસણ એ મિત્રો તો આપણે આવું છે, લસણ હવે ખાલી લસણ પાવાનું રહ્યું છે, એટલે 1.5થી 2 કલાક થાય. આપણે 1.5 વીઘાનું લસણ છે, પણ લસણ છે મસ્ત, જો કાંઈ ઘટે નહીં એવું થઈ ગયું. આ રીતનું છે. અટાણે ગોઠણ સુધીની હાઈટ થઈ ગઈ છે, ગોઠણ ઉપરવટની હાઈટ છે ટૂંકમાં. અને દાંડાઈ પણ જો આ રીતના થઈ ગયા છે. હવે તો પગ દેવો હોય ને તોય વિચાર કરવો પડે એવું થઈ ગયું. જો હાલો હવે શાકભાજી જો ઉતારતો તો ભાઈ આગળ ઉતરી ગયું ટમેટા ને એવું બધું. ટમેટા જો હે ને, એટલે આ બાજુ ન ઉતાર્યા.
ના કાંઠા દેવા ભલે રહ્યા.
અહીંયા મિત્રો આપણે શાકભાજીમાં હે ને જો ખાલી હવે ખાલી મેથી રહી, મેથીને એક કાર મરચીની એટલે મરચાં જો પાકી ગયા છે. બાકી દેશી મરચી હતી ને આગળ એ કાઢી નાખી, એમાં કાંઈ થયું જ નહીં, આખું વરસ ફેલ ગયું. એટલે આમાં મરચાં આ ટૂંકમાં કઈ છે ભાઈ,
આ છે સાનિયા.
સાનિયા છે. આ રીતના મરચાં છે, તો આ રીતના થઈ જા ખાધા પૂરતા કા.
દેખ લઈ લે ખાડો, લાલ થઈ ગયા પણ.
આ મેથી પાકી જાહે, મેથીમાં શીંગું પણ જો લટર બટર ભરી, લટર પટર લટર પટર ભર્યું શીંગું. આમાં શાકભાજી ઉતરી ગયું, ટમેટા બીજું શું ઉતાર્યું,
ટમેટા વાલ વાલો
ટમેટા ને વાલ ને વાલો ને એવું બધું ઉતાર્યું, મેથી. એટલે મેથી તો આ પહેલાં વાવી હતી પણ થઈ ગઈ ખાવાની.
વાથી ઉતરે.
એ નહીં, આ જે આપણે ખાવાની હવે ટૂંકમાં પાકી જાય દાણા ખાવાના રહે એમ. બાકી એક વાતર મગફળીનું જ આ વાવ્યું છે હોહરવું, અને અડધું ઓલું, અને ઓલું રાખ્યું છે એ ગુવાર ભીંડો વાવવાનું રાખ્યું છે. જો આ રીતની સૂક થઈ ગઈ છે. જારીએ જો જો આપણે ચોમાસે હતી એ જ છે વેદા, અને વાતરમાં કરી 5 હાર્યું, 9 નથી કરી, એટલે હોલને પાટલે થાય કા.
એ છે બધા.